યુપીના કાનપુરમાં આજે સવારે સાબરમતી એક્સપ્રેસ ટ્રેનને અકસ્માત નડ્યો છે. અકસ્માત દરમિયાન ટ્રેનના 22 ડબ્બા પાટા ઉપરથી ઉતરી ગયા હતા. જો કે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. કાનપુરમાં થયેલી રેલવે દુર્ઘટના અંગે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે સાબરમતી એક્સપ્રેસ જે વારાણસીથી અમદાવાદ જાય છે તેનું એન્જિન આજે સવારે 2:35 વાગે કાનપુર નજીક ટ્રેક ઉપર પડેલી કોઈ વસ્તુ સાથે અથડાયું હતું. આ પછી તે પાટા ઉપરથી ઉતરી ગયું હતું. રેલવે મંત્રીએ તેમના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર લખ્યું હતું કે આ અકસ્માતના પુરાવા સુરક્ષિત છે. આઈબી અને યુપી પોલીસ પણ આ કેસની તપાસમાં વ્યસ્ત છે. ઘટનામાં મુસાફરો કે કર્મચારીઓને કોઈ ઈજા થઈ નથી. અમદાવાદ સુધી મુસાફરો માટે ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. દરમિયાન કાનપુર એડીએમ સિટી રાકેશ વર્માએ જણાવ્યું હતું કે 22 બોગી પાટા ઉપરથી ઉતરી ગઈ હતી. સદનસીબે કોઈને પણ ઈજા થઈ નથી. તમામ મુસાફરોને બસ દ્વારા સ્ટેશન પરત મોકલવામાં આવી રહ્યા હતા. અહીં મેમો ટ્રેન પણ આવી રહી હતી. કોઈ પણ રીતે કોઈ જાનહાનિ થઈ નથી. સાબરમતી એક્સપ્રેસ શુક્રવારે મોડી રાત્રે કાનપુરમાં અકસ્માતનો ભોગ બની હતી, જ્યાં ટ્રેનના 22 ડબ્બા પાટા ઉપરથી ઉતરી ગયા હતા. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
तो इसमें डेरेलमेंट भले हुआ, लेकिन कोई इंजरी और कोई कैजुअलिटी नहीं हुई है। जो भी पैसेंजर इसमें थे उनको हम लोगों ने ट्रेन लगा करके वापस उनको कानपुर लेके चले गए हैं। कुछ बस से भी चले गए और कानपुर में एक ट्रेन वहाँ पर एक रेडी कर लिया गया है, उसमें उन लोगों को बैठा करके गंतव्य स्थल की तरफ भेजा जाएगा।
द्वारा ये बताया गया है कि 22 जो है बोगियां जो है ट्रेन से वो पटरी से उतरी हैं, लेकिन गनीमत यह है कि कोई घायल नहीं हुआ है, कोई हताहत नहीं हुआ है, सब सेफ है। और इनको जो है बसों के द्वारा जो है स्टेशन दोबारा भेजा भी जा रहा है। और अभी रेलवे द्वारा अभी बताया गया है कि मेमो ट्रेन भी आ रही है, जिससे लोगों को स्टेशन दोबारा भेजा जाएगा।